Lok Sabha ચૂંટણી 2024ની ચૂંટણી અંગે અમદાવાદ કલેક્ટર દ્વારા media મોનીટરીંગ કંટ્રોલ રૂમની શરૂઆત કરવામાં આવી છે. મીડિયા મોનિટરિંગ કમિટી દ્વારા પ્રિન્ટ અને electroic મીડિયામાં આવતા ફેક ન્યૂઝ, પેડ ન્યૂઝ તથા આચાર સંહિતા ભંગને લગતા સમાચારો પર બાજ નજર રાખવામાં આવશે. તો લોકસભાની સામાન્ય ચૂંટણી શાંતિમય વાતાવરણમાં યોજાય તે માટે emmc સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક, રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાની ન્યૂઝ ચેનલમાં અમદાવાદ જિલ્લાને લગતી ચૂંટણીલક્ષી બાબતો અંગે ખાસ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
લોકસભા 2024 ચૂંટણીની જાહેરાત કરવામાં આવી ત્યારથી આદર્શ આચારસંહિતા અમલી બની છે. અહીંયા જે આ કાર્ય control room આપ જોઈ રહ્યા છો, media સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટીનો control room છે, જેમાં આદર્શ આચારસંહિતા પર એના જેટલા પણ ધારાઓ છે એનો કોઈ ભંગ થતો હોય, પેઇડ ન્યૂઝ છે, ફેક ન્યૂઝ છે, એવા પ્રકારના તમામ ન્યૂઝ કે જે નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણીમાં અવરોધ બની શકે છે એના પર ચાંપતી નજર રાખવામાં આવી છે. આ control room કન્ટિન્યુઅસલી ફંક્શનમાં રહેશે અને આવી તમામ ખબરો કે જે નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી માટે ગંભીર ગુના જેવું દેખાય છે તે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.